કેશોદના રાજમહેલ વિસ્તારમાં સરકારી પશુ દવાખાનું આવેલું હતું, જે પુરાણું જર્જરિત હોય તેમજ નવું દવાખાનું બનાવવા માટે ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી મંજૂર કરાવવામાં આવતા ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ ધારાસભ્ય હમીરભાઈ ધુડા, પૂર્વ સુધરાઈ પ્રમુખ જયંતિભાઈ ધુડા સહિત નગર શ્રેષ્ઠીઓ, જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. કેશોદ ખાતે મૂંગા પશુઓ માટે નવું આધુનિક પશુ દવાખાનું સંજીવની સાબિત થશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પશુપાલન વ્યવસાયને વિકસાવવા વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતા શહેરી તથા ગ્રામીણ વિસ્તારોમાં પશુપાલન વ્યવસાય વિકસિત થયો છે, ત્યારે પશુપાલકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. કેશોદ પંથકના પશુપાલકો અને રખડતા ભટકતા પશુઓની સારવાર માટે સરકારી પશુ દવાખાનામાં પૂરતી સુવિધાઓ અને અનિયમિતતાને કારણે પશુપાલકોને મહામૂલી ખર્ચે ખાનગી ડોક્ટર પાસે સારવાર કરાવવો સહારો લેવો પડે છે, જે અત્યંત ખર્ચાળ છે. ઉપરાંત પશુને પણ પૂરતી સારવાર મળતી નથી, પરિણામે પશુપાલકોએ ભારે હાલાકી વેઠવી પડે છે. ત્યારે કેશોદ શહેર તાલુકાની ગરીબ અને મધ્યમ જનતાનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે અને આ પશુપાલકોના માવજત જળવાઈ રહે તે માટે રાજ્ય સરકારના પશુપાલન વિભાગ EMRI green health service દ્વારા 10 ગામ દીઠ ફરતા પશુ દવાખાના મૂકવામાં આવ્યા છે, જેથી તાત્કાલિક કોઈ અબોલ પશુઓની સારવાર થઈ શકે. ત્યારે તાલુકા મથકે ધારાસભ્ય દેવાભાઈ માલમના પ્રયાસોથી નવું પશુ દવાખાનું તૈયાર થતાં જ પશુપાલકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, વોર્ડ નંબર 8માં પશુ દવાખાનાનું આજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે આ દવાખાનાની કિંમત 67,39,000ને ખર્ચે બનવા જઈ રહ્યું છે. આ ઘણો ટાઈમથી જમીનનો થોડોક વિવાદ હતો, એટલે આ વોર્ડ અને ગામજનોની લાગણી હતી કે દવાખાનું વહેલું બનાવો, વહેલું બનાવો, એટલે આ વધુ રજૂઆત કરી અને આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
Aniruddhsinh Babariya, RN news, Keshod.